મારી તું ગવરાવી એટલું ગાવું, તું જીવાડી એટલું જીવવું, પણ જીવવું મારી મેલડી માર તારા નામે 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 નામે. પણ મારી જોજે આ દોરંગી દુનિયાની માલિપા કોઈ દી માણાના હોશિયાળા એ રવા રવા. મારા વાલા નોય હામો હામો. કારણ કે બાબુ એ આરાધનામાં કટારી ભાઈએ કહી હતી, પણ તબિયત સારી નહોતી.
મારી અત્યારે હારી નથી બાપુ,
જોકે હું એવું કોઈ દી કરતો નથી. કોઈ દી એ ભાઈનું ગાવાનું પૂરું ન થાય ને ત્યાં સુધી હું અહીંયા માયકમાં ન બોલું. એ ભાઈનું ગાવાનું પૂરું થઈ જાય ને પછી જ બોલું. હા, એવો માણસ હું. તારી દયા મારી, તારી દયાથી મારા ગરીબના ગાડા હાલે.
કારણ કે બસ આવે એટલે આમાં નિલેશભાઈ નું આપી દેવાનું, પછી મારા સંજયભાઈ સાઈડમાં નીકળી જવાનું. ભાઈ સ્વીકારી લેવું જરૂરી છે બાપુ.
બાપુ, અમે ભવદીભાઈ કીધું બધી જગ્યાએ આપણે ગાઈ લીધું છે. આ મેલડી ગૌરાવે છે.
હા,
બાકી મારું આ બે ફેફસા તમને ખબર છે નાનપણથી ફેલ છે. આ મેલડી ગૌરાવે, મેલડી ગૌરાવે તો જ ગવાય. મારો બાપુ માઇકમાં હાલો ન બોલાય. મારી ગરીબની મારો ભાજાનો ભાગ્યો મારી મેલડી દેવી જલમ લાવું. કોઈ લઈ નહીં જાય મારો બાપુ. ભાઈ મારા
છે.
અહીંથી કોઈ લઈને નહીં જાય, કારણ કે લાખો આવ્યા ને લાખો ગયા. લાખમાં લૂંટાણેલો આની વાહે રોવા ન બે ભાઈ. મારો બાપુ લ્યો મજા કરી, કોઈ નહીં લઈ જાય, અમારા છે.
મારી આવે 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 એક દી મારો લખજાનો ટેકો મારી મેલડી. કારણ કે હું ગુરુ કાલ ખેઈને આવ્યો છું, ત્યાં મને હમાયનું વધી ગયું છે.
અમે રોજ ખેહીને આવી છે,
અને વળી પાછું દિવસે આજ ઉવાણું નથી.
રોજ ખેહીને આવી છે.
તું તો કાલ 12 વાગે હુઈ ગયો હતો.
ના ના ભાઈ, એ હું ઘરે જ,
મને ખાસ ખ્યાલ છે, તું 12 વાગે હુઈ ગયો હતો. 12 વાગે તું હેઠો ઉતરી ગયો હતો.
ના ના, હું 4 વાગે ઘરે ગયો તોય પાછો હું તો નથી થયો.
પણ 12 વાગે ઉતરી ગયો હતો ને મેં સવારના 100 વાગ્યા સુધી ખેંચ્યું છે.
એ તારે ક્યાં કહું મેલડી ગૌરાવે બાપુ. નગર તમને ખબર છે કે તે દી હું 2 રાત ને 2 દી જાગ્યો હતો. હા, તે દી આપણા આરાધનામાં ગુરુ બેઠા છે. 2 રાત ને 2 દી જાગ્યો હતો. હાલ આ માઇકમાં હાલો બોલો એટલે તમને તો ખબર છે, તમારા આંગણે જ બેઠા હતા. ત્યારે એક ભાઈ કટારી કરી છે. હા, એ કટારી આ કાળજે લાગી હો.
ભવદીપ રાવણની કટારી છે યાર.
પેલી કટારી આપણી શેગારી, બીજી ના મારા બીજી ત્રણ ભુવન મારમી ઓલી, ચોથી આવી જા મારા પ્રાણ, મારા પ્રાણ. પ્રાણ વિનાના પ્રીતુ બંધાણી, પ્રીતુ બંધાણી, એ દેખાડો દસમો દ્વાર, દસમો દ્વાર. તો હું મારા કૃષ્ણજીને એ મારી સુરતામાં લેજો યાદ.
મને ક્યાં કટારી આવડે? આપણે બાપુ, આપણે ઈ કલાકાર છે, નમતું મૂકી દેવાનું. અત્યારે સમય નથી કાળુભાઈ, નમતું મૂકી દેવાનું ભાઈ. બાપુ નો થાય. પણ મને કટારી ક્યાં આવડે છે ભાઈ?
ના ના, ન્યા તે કટારી ગાઈ હતી, એ મેલડીમાંની કટારી તે ગાઈ હતી.
કટારી મેં ગાય જ નથી ને. ના ના ના,
તે એમ કીધું તું, આ શિવરાતનો મેળો છે જુનાગઢની માલપા, ન્યાય અત્યારે કટારી હાલતી છે અને આયા મેલડીમાંની કટારી. મને ભવદીપ યાદ છે, મગજમાં છે. હા હા, એ તો ઘા લાગ્યા હોય યાદ રે ભાઈ. હા, એ તો ઘા લાગ્યા હોય યાદ રે.
તો થઈ જાય.
આવે આવે મારો ખાજાનો ભાગ્યો.
મારી જીણી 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 જીણી, મારી જીણી જીણી ગુગળીઓના હવનની દેવી તને બોલાવું મારી મેલડી, મેલડી. મારી મારા વાલા વાલા એક દી વેરી બને બને બને. મારો લથીડા માણાનો મારી ટેકો કેવા. કારણ કે આ ગુરુના આંગણે બેઠા છે, માયાળુના પ્રતાપે, માવતરના પ્રતાપે અને વિધાતાના પ્રતાપે આવું કર્યું ને બાપુ, આવું સિઝનમાં કર્યું હોય ને બીજી ઊભું ન થાય. હા, પણ આ બધું માતાજીની દયા હાલે છે, કારણ કે હવે ઘરનો ડાયરો છે ને ભગવતી જોગમાં એ મેલડીને યાદ કરતા બધાની ફરમાઈશ છે નિલેશભાઈ કે હવે વાલા લ્યો મારા વાલા. હા એમ.
એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, ગુફામાં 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 મારા વાલા રે વિહામાં મારી દીવી દે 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 દે. આય મારા વાલા, મારા વાલા, આય મારા વાલા, ગુફામાં ગુફામાં ગુફામાં.
કારણ કે આ આખી કવિતા છે દાન, અને આ મેં બીજાનું સાંભળીને પછી ગાયેલું છે. એટલે મારા પ્રમાણે હું એમ કહું છું કે વડલો જ્યાં સુધી ઊભો હોય, વડલો ઊભો હોય, હારો હોય, ત્યાં સુધી પંખીડા એની માલમાં માળો બાંધીને બેઠા હોય. હું મારા હિસાબે કહેતો હોય તો વડલો છે ને આપણા વડવાનો વ્યવહાર છે, આપણી કુળદેવી છે. દુઃખ પડે એટલે કુળદેવી પાસે દોડીને જવાય, બીજે ન જવાય. આ તું માતાજીને કામ સીંધ કે માતાજી મારું આ કામ તમે કરી દો. 3 મહિનાની માલપા, કદાચ 5 મહિનાની માલપા, મારી તમે આ મારું કામ કરી દો. એટલે માતાજી કામ ન કરે ને પછી ઈ માણા બીજે જાય. માતાજીનું તું એક ઝટકે કામ સીંધ અને એક ઝટકે માતાજી તારું કામ કરે ને મારા દીકરા એવી તારી ભક્તિ એની પાસે ભૂલતી નથી હો. તારે કામ કરાવવું હોય ને તો એકદાન એનું બની જવું પડે, એનું થઈ જવું પડે. એકદાન ન્યા જઈને એમ કહી દે કે મારી જીવાય તોય તું ને મારી હવે મારતોય તું, બાકી તારા ચરણથી કાંઈ આઘું નથી જવું. એ ભલા માણા જો તને ખબર ન પડે એમ જો તારું કામ ન કરી નાખે દુનિયાની માલિપા આપણી 72 પેઢીનો વ્યવહાર નો હોય બાપ. વડલો કહે કે વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ તમે ઉડી જાવો પંખીડા પાંખો વાળા વાળા, આય મારા વાલા મારા વાલા, આય મારા વાલા, માલા માલા. ઈ વડલો એને કહે છે પંખીડાને કે ભાઈ હું કાલ હવારનો દીવ કે હું હળગી જાય, આખો રાખ બની જાય, હવે તું તારા બસડાને લઈને અહીંથી વહી જા.
વડલો કહે છે કે તારા નાના નાના બસડાને લઈ અને તું વહી જા તો તારા બસડાનો તારો જીવ બચી જાય. પણ એ વડલો જ્યાં સુધી હારો હતો ત્યાં સુધી પંખીડા માળો બાંધીને આ રાધે ભવદીભાઈ. વડલો હારો હતો ત્યાં સુધી પંખીડા માળો બાંધીને એની અંદર રહ્યા છે. એ નાનેથી મોટા કર્યા હોય, નાનેથી વડલાની માલમાં માળો બાંધીને જે પંખીડા એના બસડાને મોટા કર્યા હોય. તું હારો હતો ત્યાં સુધી તે મને રાખ્યા, મને મારા બસડાને, અને તું કાલ સવારે હળગી જા અને તને મૂકીને વ્યા જાય ને તો અમે મૂર્ખ્યા કહેવાય. નાનપણથી તે તારા વડલાની અંદર અમને મોટા કર્યા છે, સાયો આપ્યો છે, તને મૂકીને વ્યા જાય ને તો અમે મૂર્ખ્યા કહેવાય. જગત માથે એ નાનપણથી મારી વસતી મારા બસડાને મોટા કર્યા, વડલા તારી માયા મેલાતી નથી. નાનપણથી જે મારા બસડાને મોટા કર્યા છે, કદાચ હું સારો લેવા વહી જાઉં તો મારા બસડા હું તારા જીવાએ મૂકીને જાઉં છું. અને ભલા મણા કદાચ જો આવો સમય આવે, આવી વેળા આવે અને કદાચ જો તન મૂકીને જાય ને તો અમે મૂર્ખ્યા કહેવાય. એટલે પંખીડા કહે છે, તારી ડાળે માળા બાંધ્યા, ફળ ખાધા રસ મીઠા મીઠા મીઠા, એ આવી વહોમી વેળાએ ઉડી જઈએ તો મોઢા હોય મસકાળા, આય મારા વાલા, આય મારા વાલા, વિફામાં વિફામાં. રો બાપુ આવો.
એ મેલડી વિનાની માં, મેલડી વિનાની માં, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે. હા એ હા માં, મેલડી વાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વાના લાડ કોણ લડાવે લડાવે.